નવા ફોજદારી કાયદાઓની સમીક્ષા સમારંભમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સંબોધન. કહ્યું, બ્રિટિશ કાળના કાયદાઓનો હેતુ ભારતીયોને ગુલામી બનાવી રાખવાનો. નવા કાયદાઓને કારણે આતંકવાદ અને ભ્રષ્ટાચાર સામે મળશે મજબૂત લડત. એલએસી પર સ્થિતિ સામાન્ય. ભારત ચીન સંબંધો પર લોકસભામાં વિદેશ મંત્રી જયશંકર બોલ્યા, એલએસી પર શાંતિ બહાલી બાદ હવે સીમા વિવાદ ઉકેલવા પર સરકારનો ભાર. લોકસભામાં નાણામંત્રી નિર્મલા સીતારામણે રજૂ કર્યું બેન્કિંગ કાયદા વિધેયક. બેંક ખાતાઓ માટે નોમિની સંખ્યા વધારવા માટે બિલમાં પ્રસ્તાવ. જમા કરતા બિલ પસાર થવાની બેંક લોકરો ધારકો અને નોમિનીને મળશે ફાયદો. રાજ્યસભામાં ગાજ્યો સંભલ હિંસા અને ખ્યાતિ હોસ્પિટલ કૌભાંડનો મુદ્દો. સાંસદ શક્તિસિંહ ગોહિલે ફ્રી મેડિકલ કેમ્પના નામે થતી ગેરરીતિ સામે ઉઠાવ્યા સવાલ. પીએમ જય યોજના હેઠળ ગરીબોના સ્વાસ્થ્ય સાથે થતા ચેડા પર વ્યક્ત કર્યો આક્રોશ. સીબીઆઈને તપાસ સોંપવા કરી માંગ. મહારાષ્ટ્રમાં મુખ્યમંત્રી નામના ગૂંચવાયેલા કોડા વચ્ચે કેન્દ્રીય મંત્રી રામદાસ અઠાવાલેનું નિવેદન. દેવેન્દ્ર ફડણવીસને મળી શકે છે મુખ્યમંત્રીનું પદ. તો એકનાથ શિંદે મહાયુતિ ગઠબંધનના નવા અધ્યક્ષ જાહેર થવાની વ્યક્ત કરી સંભાવના. ભરૂચની અંકલેશ્વર જીઆઈડીસીની ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં બ્લાસ્ટ. ચાર કામદારોના ઘટના સ્થળે જ મૃત્યુ, તો ઘાયલોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા. પ્લાન્ટમાં સ્ટીમ પ્રેશર પાઇપ ફાટતા બ્લાસ્ટ થયો હોવાનું પ્રાથમિક અનુમાન. જીઆઈડીસી પોલીસ દ્વારા કાર્યવાહી શરૂ. વાઘ, દીપડા, રીંછ સહિત વન્ય પ્રાણી દ્વારા થતા હુમલાને કારણે મૃત્યુ થવાના કેસમાં રાજ્ય સરકારે વધારી સહાય. હવે રૂપિયા 5 લાખને બદલે મળશે રૂપિયા 10 લાખનું વળતર. ગંભીર ઈજાના કિસ્સામાં 2 લાખ તો સામાન્ય ઈજાના કિસ્સામાં રૂપિયા 25,000ની મળશે સહાય. શિયાળુ ઠેકાણા માટે ગુજરાત યાયાવર પક્ષીઓની પહેલી પસંદ. ચાલુ વર્ષે 2024માં નોંધાયા અંદાજે 18થી 10 લાખ યાયાવર પક્ષીઓ. દીપડા, સાંભર, ચિકારા સહિત 21 પ્રજાતિઓનું અંદાજે 9.53 લાખથી વધુ વસ્તી હયાત હોવાનું વસ્તી અંદાજ ગણતરીમાં આવ્યું સામે. ભારતીય શેરબજારમાં સતત બીજા દિવસે તેજીનો કરંટ. સેન્સેક્સમાં 597 આંકનો વધારો. નિફ્ટી 24,450ને પાર. મીડિયા, પીએસયુ બેંકના શેરોમાં લેવાલી. ચાંદીમાં 1200 રૂપિયાનો ચમકારો તો ડોલર સામે રૂપિયો 1 પૈસો મજબૂત.